પોરબંદરનાં આદિત્યાણાં ગામે દડો લાગવા બાબતે એક પરિવાર પર ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા પરિવારના ત્રણ સભ્યોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરનાં આદિત્યાણાં ગામે રહેતા એક પરિવારના ઘરમાં ક્રિકેટનો દડો ગયો હતો અને અહીં રહેલ એક મહિલાને લાગ્યો હતો, જેથી આ દડો છોકરાઓને પરત કર્યો ન હતો, જેના મનદુખને લઈને નૂરજહાં સત્તાર ધાવડા, મોયુદ્દીન સત્તાર ધાવડા અને કરીમ ઓસમાણ ધાવડા પર આરીફ અબુ સેઠા, અબુ તૈયબ સેઠા, અકરમ અબુભાઈ સેઠા અને આમદ અબુ સેઠાએ લાકડી તથા પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ ત્રણેય સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આદિત્યાણા ગામે સત્તારભાઈ, એ સામેવાળા પક્ષ અમારે દડો આવ્યો, છોકરાએ દડો નાખ્યો તો અમારી ભાભીને લાગ્યો દડો, તો એ લોકોએ દડાની ના પાડી, તો આ લોકો 4-5 જણા લાકડીયું પાઇપું લઈને આવ્યા અમારા ઘરે અને આવી અને સીધો હુમલો કરી નાખ્યો ઘર ઉપર. એમાં મારી ઘરવાળીને ઈજા થઈ છે, મારા ભત્રીજાને ઈજા થઈ છે અને મારા છોકરાને ઈજા થઈ છે. બાકી અમે કોઈ ઘરે હતા નહીં, અમે તો હું ટ્રક ચલાવું છું, હું ગાડીમાં હતો, તો એ લોકો પાછળથી હુમલો કર્યો અને અવારને અવાર ગામમાં આવા ને આવા ડખા કરે છે એ લોકો. બધી કોરેની ફરિયાદ છે આખા લતાની અંદર કે આ લોકો આમ કરે છે એમ. મારવામાં એક અબુ તૈયબ શેઠા, પછી આરીફ અબુ શેઠા, અકરમ અબુ શેઠા અને આમંદ અબુ શેઠા, ચારેય બાપ દીકરો એક સંપ કરી લાકડીયું, ધોકા, પાઇપું, લોખંડના પાઇપું લઈને આવ્યા હતા. અમારા ઘર ઉપર હુમલો કર્યો. મારી ત્યાં દુકાન છે નવી મસ્જિદની બાજુમાં, રજા પાન.
આ ઘટના બાદ રાણાવાવ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ સભ્યોના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.